Good morning ને જય દ્વારકાધીશ સાથે આપ સૌનું મારા બ્લોગમાં હું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે છે દિવાળી, એટલે મારા અને મારા પરિવાર તરફથી આપ સૌ લોકોને હેપી દિવાળી, બરોબર? તો આજે ઘણું બધું કામ છે અને મારા બ્લોગને મેં અહીંથી શરૂઆત કરી નાખી છે, બરોબર? હવે ડેલી રૂટીનનો બ્લોગ થઈ જશે ચાલુ, કેમ કે કાલ કાલે હતી કાળી ચૌદસ અને એની જગ્યાએ મેં ધનતેરસનો બ્લોગ આજે મૂકી દીધો અને આ દિવાળીનો બ્લોગ એટલે કાલથી એટલે કાલથી રેગ્યુલર બ્લોગ આપણા પાછા ચાલુ થઈ જશે, બરોબર? જો ચેનલ ઉપર ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો નિહાળો અમારો બ્લોગ. આજે બહુ બધું કામ છે, તો જુઓ તમે અમારો બ્લોગ. અત્યારે આવી ગયો છું ગાડીમાં અને હવે જઉં છું બહાર. અત્યારે હું આવ્યો હતો સ્ટેશનરીએ પટ્ટો લેવા માટે અને હવે જઉં છું રોયલ બાજુ. પટ્ટો લઈ લીધો છે અને હવે જઉં છું રોયલ. અને વિજયભાઈ આવ્યા છે.
આ વટ્ટો ગાડી મૂક, રોયલ જા દો, મારે ફોનનું ટફન બદલાનું તૂટેલું.
કવર લઈ લઈએ આપણે.
હા, તો બાઈક એ મૂકી દેવું કે રોયલ લઈ લે?
લઈ લે, લેવું હોય તો ના બાઇક ભલે આવી રહ્યું.
હવે રોયલ લઈ લે, પછી
લઈ લે લઈ લે. તો વિજયભાઈ આવે બાઇક લઈને ત્યાં સુધી આપણે રોયલે પહોંચીએ. તો અત્યારે દુકાન તો બંધ હતી એટલે ફોનનું કવર તો નહીં લેવાયું અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો અત્યારે હું નીકળી ગયો છું ઘરની બહાર અને જઈ રહ્યો છું ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે અને વાગી ગયા છે પાંચ અને નાનું મોટું કામ નહોતું એટલે સૂઈ ગયો હતો, માથું બહુ જ દુખતું હતું એટલે. અને હવે જઉં છું પેટ્રોલ પુરાવા માટે અને રાત્રે ફોડીશું ફટાકડા. આ બ્લોગ બહુ જ નાનો બન્યો છે, બહુ જ એટલે બહુ જ, કેમ કે આજના દિવસે મેં આમ જોવા જઈએ ને તો કામ કર્યું પણ છે ને કામ નથી પણ કર્યું, કેમ કે અમુક કામ હોય જે વસ્તુ દેખાડવા જેવી ના હોય, જેમ કે ઘરનું કંઈક નાનું મોટું સામાન લાવું કે આ લાવું, એટલે મેં બ્લોગ નહીં ઉતાર્યો. બાકી આ આ બ્લોગ બહુ જ નાનો હશે હશે ચાર પાંચ મિનિટનો, પણ હું ટ્રાય કરીશ કે મોટો કરીશ એ બ્લોગને. કદાચ રાત્રે પબ્લિક વધી જાય કાં તો કોઈ કોઈ આવે માણસ મહેમાન મહેમાન તો થોડું થોડી ક્લિપ લેતો રહીશ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. તો અત્યારે પેટ્રોલ બહુ જ ઓછું છે, તો હવે હું પુરાવા જઉં છું પેટ્રોલ. એ પહેલાં હું પહેલું સીટ બેલ્ટ. તો અત્યારે ફૂલ પેટ્રોલ ભરાઈ દીધું છે અને હવે જઈ રહ્યો છું બહાર. જોવું હવે ક્યાં જઉં છું તો તમે બી જુઓ, મને નહીં ખબર, આ તો ગાડી ગમે ત્યાં વરી જાય છે, મેં કાં છેલ્લે રોયલે જતો રહીશ. તો ચલો સીટ બેલ્ટ પહેરી લઉં. તો આજે છે દિવાળી, પણ દિવાળી જેવું મને કંઈ લાગતું નથી.
આ તો પતંગ ચકાય.
કેમ કે હવે અમે થઈ ગયા છીએ મોટા, એટલે મોટા થયા ને એટલે ઘરની જવાબદારી વધી જાય, બધી જવાબદારી વધી જાય ને એટલે કંઈ તહેવારનો કોઈ એટલો મોહ ના રહે પછી. અને જે નાનપણની મજા હતી, જે નાનપણના તહેવાર હતા ને, એ હવે બહુ યાદ આવે છે. કેમ કે જો તમે કંઈ દિવાળી હોય તો આમ સ્પેશિયલ કંઈ ફીલ નહીં થતું, આમ અલગથી એવું નહીં થતું કે ચલો ભાઈ આજે દિવાળી. પહેલાં નાના હતા તો ઓ દિવાળી પહેલાં બે ત્રણ દિવસ પહેલાં જ તે અમે ફટાકડા ફોડવાનું ચાલુ કરી દેતા હતા. અને અત્યારે કંઈ આમ મોજ નથી, કંઈ એવું કંઈ છે જ નહીં. કેમ કે આજની જનરેશનવાળા જે નાના છોકરા ને એ બધા બી ફોનમાં જ પડ્યા છે. જેમ કે આજે અમાર પાડોશી એક છોકરો છે, જેને મેં એવું કીધું કે તું કેમ ફટાકડા નહીં ફોડતો, તો કે યાર શું ફોડવાના, કે એને કરતાં કે ફોન ના જોઉં. અને આપણે કંઈક અલગ જ હતા. અમે જ્યારે હતા ને ત્યારે તો અમારા મમ્મી પપ્પા અમને ના પાડતા હતા કે ચલો ભાઈ હવે સુવાનો ટાઈમ થયો, આવી જાઓ ઘરે, અંદર આવી જાઓ, કે નહીં ફોડવાના. અમારા જોડે લઈ લેતા હતા ફટાકડા. અને આજની જનરેશન શી ખબર શું થયું છે, કંઈ એટલે કંઈ એવું તહેવાર જેવું લાગતું જ નહીં, હકીકત કહું ને તો. તો અત્યારે હું જઉં છું કરાઈ, કેમ કે આજે દિવાળી છે તો કદાચ પબ્લિક આ હોય તો જોતા આવીએ, અને કર પછી પાછા આવીશું. કરાઈ પહેલાં હું બહુ જતો, કેમ કે મારી બધી રીલ્સ પહેલાંની જે હશે ને એ બધી કરાઈની હતી. અને હવે કેવું ખબર કે એમ કે કરાઈ જવામાં કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે બહુ બધા કિસ્સા બની ગયા ને એટલે ઘરના ના પાડે છે કે કરાઈ ના જવાય. જવો બધી પબ્લિક અહીંથી ને ચાલુ થઈ જશે. શું કરે, કંઈક પધરાવે હે, શું કર્યું, પધરાવે હે આજની પબ્લિક બધી. આ છે પાણી અત્યારે બહુ પ્રદૂષિત થઈ ગયું છે, બહુ ગંદુ થઈ ગયું છે. કંઈક ને કંઈક લોકો પધરાવતા જ જોવા મળતા હોય છે. પાણી બહુ ગંદુ છે. સામે સૂર્યાસ્ત કેટલો મસ્ત થાય છે. આ કરાઈ ડેમ પાછળ આવે અને કરાઈ ડેમ પહેલા કરાઈ એકેડમી આવે, જે પોલીસની જે મેઇન ટ્રેનિંગ થાય ને એ આપણે અહીંયા થાય, કરાઈ એકેડમી. એ અત્યારે રસ્તામાં આવશે, હું તમને બતાવું. પબ્લિક તો અત્યારે બી ફૂલ જ હશે ડેમ જોડે. આગળ જઈએ ને એટલે કરાઈ એકેડેમી આવે. પહેલાં અમે રીલ્સ બનાવવા બહુ આવતા હતા, બહુ એટલે બહુ આવતા હતા. પછી અહીંયા કિસ્સા બનાવવા માંડ્યા, કેમ કે કેવા કે લોકો અંદર આત્મહત્યા કરવા માંડ્યા, એટલે અમારા ઘરનાને એક ભય લાગવા માંડ્યો, જેમ કે ચિંતા થવા માંડી એમ કે ત્યાં કોઈ સેફ નહીં. કેમ કે વચ્ચે અહીંયા કિયા ગાડીવાળા બે છોકરા અંદર પડી ગયા હતા રીલ્સના ચક્કરમાં. અહીંયા બહુ બધી પબ્લિક આવતી હોય છે રીલ્સ બનાવવા માટે. અને આ છે એકેડમી, કરાઈ એકેડમી.
આ છે કરાઈનો મેન બ્રિજ. તો અત્યારે હું આવી ગયો છું કરાઈ. તો હું તમને બતાવું, પાણી બહુ જ ગંદુ હશે આજનું, કેમ કે મને દેખાઈ ગયું હતું, કેમ કે મેં તમને કીધું કે પહેલેથી જ કે કે લોકો કંઈક ને કંઈક પધરાવતા હોય છે આગળથી અને ત્યાંથી વહેતું વહેતું અહીંયા આવે છે. તો ચલો હું તમને બતાવું પાણી કેટલું પ્રદૂષિત છે. જો તમે પાણી કેટલું પ્રદૂષિત છે, જો કેટલું પ્રદૂષિત કરી નાખ્યું છે. અહીંયા બધી પબ્લિક રીલ્સ બનાવવા આવે છે. બહુ જ પ્રદૂષિત છે પાણી આજનું. પહેલાં એકદમ ચોખ્ખું રહેતું હતું, પણ આ પ્રદૂષિત કરી નાખ્યું છે પબ્લિકે. અને અહીંયા પબ્લિક બહુ જ આવી છે, એના કારણે હવે હું ઘડીક ઊભો રહ્યો અને પછી મેં કીધું કે હવે નીકળું, એટલે હું હવે ઘર બાજુ નીકળું છું. ચલો સીટ બેલ્ટ પહેરી લઈએ. તો અત્યારે ઘરે આવી ગયો છું અને હવે જઉં છું દિયાબત્તી કરવા માટે. તો અત્યારે દિયાબત્તી કરી લીધા છે અને હવે હું જઉં છું જમવા માટે. તો અત્યારે મેં જમી લીધું છે અને હવે હું જઉં છું નીચે ફટાકડા ફોડવા માટે. સ્કાય શોટ અંદર મૂક્યા હતા ત્રીજા માળે અલગ એકદમ, તો આ નીચે લઈ જઈએ અને ફોડીએ અને એક મસ્તની રીલ બનાવી દઈએ આની પર. કામ કરું, આ આખું જ લઈ જઉં. તો અત્યારે અમે આવી ગયા છીએ ફટાકડા ફોડવા માટે. બીજા આપણે કયા કયા ફટાકડા ફોડ્યા?
સ્કાય શોટ, મિર્ચી બોમ્બ, સુતળી બોમ્બ, પાંચસો પંચાવન.
બધું ફોડવાનું બાકી છે. હવે તમે જો અમે ફટાકડા ફોડીએ. લે વિજયભાઈ પકડો ફોન,
બ્લોગ ચાલુ જ રાખો ને.
હવે ચાલુ રાખજો. હેપી દિવાળી. નહીં ફોડવાના?
સમય મળશે ભાઈ, સમય સંજોગે બધું તોડશું
લાવો ને એકવાર મૂકી દો, મારા હાથથી જ ફોડીને જતો રહું.
તોડશું.
ભલે ગમે એટલું મોડું થાય, આ લાગશે વાર પણ આવશે મજા યાર.
ફટાકડા ફોડી લીધા, હજુ બાકી છે આમ તો, પણ આ તો જે કચરો થયો હોય એ કચરા પેટીમાં નાખવાની આપણી ફરજ છે. સ્વચ્છ ભારત. હજુ પડ્યો બીજો કચરો લઈ લઈએ, કચરા પેટીમાં નાખી દઈએ. તો આવી રીતના તમે પણ જો ફટાકડો ફોડતા હોય અને આવું ડસ્ટ બચતું હોય તો તમે પણ કચરા પેટીમાં નાખી દેજો.
ચલો આ બધા કચરો લઈ લઉં પછી મળું. ગયા છીએ અમારા ઘરની કેટલી નજીક, બસો મીટર થાય હે ને, પાંચસો મીટર દૂર સુતળી બોમ્બ ફોડવા માટે હે ને.
પાંચસો મીટર. હમ.
આટલામાં હવે અમે સુતળી બોમ્બ ફોડશું. મેદાન આમ રહ્યું સામે, કા સામે ફોડશું કા અહીંયા ફોડશું. આ રહ્યું સુતળી બોમ્બનું પેકેટ.
डॉन का इंतजार तो ग्यारह मुल्कों की पुलिस कर रही है, लेकिन सोनिया।
અમિતાભ બચ્ચન. તો અત્યારે હું ઘરે આવી ગયો છું, કેમ કે મને બહુ જ માથું દુખાય છે એટલે હું સૂઈ જાઉં, કેમ કે મેં બહુ બધા ફટાકડા ફોડી દીધા છે. અને એમાં એવું હતું કે મેં વિડીયો અડધા ઉતાર્યા છે અને અડધા નથી ઉતાર્યા, તો મને માફ કરજો, બરોબર. તો આજના માટે આટલું જ, કાલે મળીશું નવા બ્લોગ સાથે. Thank you for watching, bye. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, thank you for watching, bye.